રાષ્ટ્રીય ગ્રંથાલય સપ્તાહ નિમિત્તે પાટણની ઐતિહાસિક શ્રીમદ ફતેસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલય દ્વારા સ્વર્ગસ્થ કીર્તિકુમાર જયસુખરામ પારધીના સૌજન્યથી ચાલતા મને જાણો કાર્યક્રમમાં રવિવારે શ્રીમતી કેકે ગર્લ્સ કન્યા વિદ્યાલયમાં હિન્દ સ્વરાજ પુસ્તકની વિવેચના કરવામાં આવી હતી, જેમાં ગાંધીજીને થયેલા દક્ષિણ આફ્રિકાના અનુભવો, લંડનના અનુભવો, અહિંસાનો સિદ્ધાંત, ધર્મનો સિદ્ધાંત વગેરે દ્વારા સ્વરાજ મેળવવા માટે થયેલા અનુભવોનું વર્ણન તેમજ 1908ના વિદેશના લોકોનું વલણ, સ્વરાજ મેળવવા માટે આઝાદીના લડવૈયાની ગાથા વર્ણવતું આ પુસ્તકની વિવેચના આજના સમયમાં પણ કેટલું પ્રસ્તુત છે. બહુમુખી પ્રતિભાના અર્થશાસ્ત્રી, લેખક, સાહિત્યકાર, વાચક, સામાજિક કાર્યકર, કર્મઠ એવા જયનારાયણભાઈ વ્યાસ સાહેબ દ્વારા કરવામાં આવી હતી. તેમાં તો પાટણના સાહિત્ય પ્રેમી સ્નેહીજનોને આ વક્તવ્યનો લાભ લીધો હતો.
15મી ઓગસ્ટે ઝંડો ફરકાવ્યો હતો 1947. એટલે આપણે આઝાદ થઈ ગયા? ના, ગાંધી એ પહેલા થયું છે. સ્વરાજ વ્યક્તિગત સ્વનિયમ, સ્વધર્મ અને સ્વ અનુશાસનથી પ્રાપ્ત થાય છે. તમે સંસાધનોનો બગાડ નહીં કરો, પાણી ના પીવું હોય તો આ બોટલ તોડીને અડધી હેઠી મૂકીને નહીં જાઓ, રસ્તામાં કચરો પડ્યો છે તો લઈને કચરા પેટીમાં નાખશો. આ બધું કંઈ ના કરો કરશે અને તમારે માત્ર આ દેશના વસ્તી વધારાના પુણ્ય કાર્ય સિવાય કોઈ જ કામ નથી કરવાનું, એવો થતો નથી. આપણે અર્થ એ સમજી બેઠા છે. કંઈ પણ થયું, સરકાર શું કરે છે, સરકારે કેમ આ નહીં કર્યું, પણ સરકાર ક્યાંથી આવે છે?
આ પ્રસંગે ડોક્ટર શૈલેષ બી સોમપુરા પ્રમુખ તથા કારોબારી સમિતિના સભ્યો તેમજ પાટણના બુદ્ધિજીવીઓ હાજર રહ્યા હતા.